જમીનભાઈ, સફાઈ અભિયાનનો પ્રારંભ કર્યો છે, શું કહેશો?
ગઈકાલે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર દેશની અંદર મંદિરની સફાઈનો અભિયાન બાવીસ જાન્યુઆરી સુધીમાં કરવાનો જ્યારે સાહેબની કરબદ્ધ સૂચન છે, ત્યારે એ સૂચનને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવકારવામાં આવ્યું છે અને રાજકોટના સાતસોથી વધુ મંદિરો અઢાર વોર્ડની અંદર આજથી રાજકોટના સંસદ સભ્ય માનનીય મોહનભાઈ કુંડારિયા સાહેબની અધ્યક્ષસ્થાનમાં આજે રામનાથ મહાદેવની અંદર સફાઈ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો. આપના માધ્યમથી સૌ રાજકોટના નગરજનોને એક મારી આમંત્રણ પણ છે કે અઢારમી બાવીસમી તારીખે રાજકોટના અઢારે અઢાર વોર્ડની અંદર rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક લાઈવ એલઈડી સ્ક્રીનની અંદર કે જે આપણે અયોધ્યા નથી પહોંચી શકતા એ સૌ હિન્દુ ભાઈઓ માટે એક એલઈડી સ્ક્રીનનું અલાયદી બેઠક વ્યવસ્થા, પાણીની બેઠક વ્યવસ્થા અલગ અલગ વોર્ડની અંદર કરવામાં આવી છે, તો આપણે સૌ જઈએ. બીજી આપને મારી વિનંતી છે કે આપણે રાજકોટમાં જેટલા પણ હિન્દુ ભાઈઓ બહેનો રહે છે એ પોતાના ઘરે દીવા પ્રગટાવે અને રાજકોટમાં જેટલા મોલ્સ છે, જેટલા માર્કેટો છે, તે બજારો છે એ રોશની કરે. આપણે જ્યારે એકત્રીસમી જાન ડિસેમ્બરની જો સેલિબ્રેશન કરતા હોઈએ તો આનું શું કરવાને નહીં, જ્યારે સાન્તાક્લોઝનું આપણે સેલિબ્રેશન કરતા હોઈએ તો ભગવાન શ્રી રામનું પણ સેલિબ્રેશન કરવું એ આપણી નૈતિક જવાબદારી છે, આપણી ફરજ પણ આવે છે એક હિન્દુ તરીકેની. તો બાવીસમી તારીખે આપ સૌને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન વતી મારી કરબદ્ધ વિનંતી છે કે આપ આપણા મોલ્સની અંદર, આપના દુકાનની અંદર, આપના બજારના એસોસિએશનની અંદર સૌ લોકો રોશની કરો અને ભગવાન શ્રી રામલલ્લાને પોતાના જ્યારે ગૃહની અંદર પ્રવેશ કરી રહ્યું છે ત્યારે એમને આપણે વધામણાનો આખો એક આ કાર્યક્રમ કરીએ અને rajkot સમગ્ર દેશની અંદર નામ રોશન થાય કે બાવીસમી તારીખે સમગ્ર ઘરે ઘરે દીવા પ્રગટાવ્યા અને ઉત્સવનું માહોલ થયું, એવી આપ સૌને મારી અપીલ છે.